પાંડેસરા વિસ્તારની ઘટના. પાંડેસરા વિસ્તારના કર્મયોગી સોસાયટી વિભાગ 2માં મહિલાની હત્યા. પતિએ જ પત્નીની કરપીણ હત્યા કરી હોવાની આશંકા. આડોશી પાડોશી દ્વારા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. રૂમની અંદરથી ગંધ આવતી હોવાથી રૂમ માલિકને જાણ કરવામાં આવી. રૂમ માલિકને જાણ કરતા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસને જાણ થતાં પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસ સાથે રૂમની તપાસ કરતા મહિલાની લાશ મળી આવી હતી. શરીર પર કોઈપણ પ્રકારની ઈજા કે મારના નિશાન નથી મળ્યા. મૃતકનું નામ છે લક્ષ્મીબેન, તેમના પતિનું નામ કૃષ્ણાભાઈ એવું જાણવા મળ્યું.
પાંડેસરા પોલીસ વિસ્તારમાં આવેલ કર્મયોગી સોસાયટી વિભાગ 2માં એક બંધ મકાનમાં ડેડ બોડી મળી આવી છે. ડેડ બોડી મહિલાની છે. 2-3 દિવસ અગાઉ તેમનું મૃત્યુ થયાનું પ્રાથમિક રીતે જણાય છે. ડેડ બોડી ઘણી ડિકમ્પોઝ છે. એફએસએલને બોલાવી છે અને પીએમ માટે મોકલી આપનાર છે. પીએમ કર્યા બાદ ખ્યાલ આવશે કે કયા કારણસર તેમનું મૃત્યુ થયું છે. શરીર પર કોઈ મોટા ઘાવના ઈજાન પ્રાથમિક રીતે દેખાતા નથી, પરંતુ પીએમ રિપોર્ટ થયા બાદ જે પણ બનાવ હશે તે બાબત પાંડેસરા પોલીસ દ્વારા આનુષાંગિક કાર્યવાહી કરવામાં આવનાર છે.
મહિલા મૃતકનું નામ શું છે અને કેટલી ઉંમર છે અને કયા કારણે પ્રાથમિકમાં મર્ડરમાં?
મૃતકનું નામ છે લક્ષ્મીબેન, એમના હસબન્ડનું નામ છે કૃષ્ણાભાઈ અને અંદાજિત ઉંમર એમની 35થી 40ની હોય તેવું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે.
ઘર કંકાસના કારણે કઈ મગજમારી થયો હોય એના કારણે મર્ડર?
એમના પરિવારોનો સંપર્ક કરવાનો, મિત્રોનો, પરિવારના સભ્યોનો સંપર્ક કરવાનું ચાલુ છે. કોઈની પણ પૂછપરછ કર્યા પછી જ ખ્યાલ આવશે કે ખરેખર શું બનાવ હતો.